Hello guys, good morning, welcome back to my new vlog. Har Har Mahadev. બરાબર, આજે આપણે માઇક માગ્યું તો માઇક આવી ગયું છે, તો માઇકનું અનબોક્સિંગ કરવાના છે, બરાબર? જેવું તેમ કરવાના, આપણું અનબોક્સિંગ તા ધબધબાટી વાળું હોય. હાલો તો અનબોક્સિંગ કરી નાખીએ. તો આમાં છે આપણું માઇક, બરાબર? આવી ગયું, બરોબર? બ્લુટૂથ વાળું છે, જો વાયરલેસ. ખુલતું કાં નથી? મારા હાથમાં આવી ગયું એ પૂરું, એ પછી એની જિંદગી આખી બગડી જાય. હા, કોંગ્રેચ્યુલેશન, વાહ ક્યા સીન હે. જો આ માઇક છે, બરોબર? આ ચીચુક ચીચુક, બરોબર? અને આ પિન છે, આ એક ફોનમાં ચડાવવાની હોય, બરોબર? આ એપલની છે, આ ઓલી છે ને આ એના ભેગું ચડાવવાનું હોય એવું કંઈક છે. इसमें क्या है बेबी? इसमें इसका ડટ્ટા કેબલ है, ડટ્ટા કેબલ. હટ. તો આપણે તો આ વસ્તુ કામની. હાલો આને હવે ચેક કરીએ આપણે ચાલે છે કે નહીં, બરોબર ને મોટા? ફાઇનલી મિત્રો માઇક આવી ગયું છે અને ઉપર પંખો હાલે ને તો ખબર નથી પડતી અવાજનો, નહીં આજુબાજુમાં તો વાહન જાય એની ખબર નથી પડતી, બરોબર? ને નકર છે ને આમાં બહુ મગજમારી થઈ જતી હાવ, અવાજ જ આવ્યા રાખતો વ્લોગમાં. અમુક ને ભાઈ વ્લોગ જોવો ગમે નહીં, જો પંખો ને હવે છે ને આ માઇક કાઢીને દેખાડો કેવો અવાજ. જો હવે માઇક કાઢીને વીડિયો બનાવો, બરાબર? જો આવે ને પંખાનો અવાજ, આ પંખાનો અવાજ ને આવા જે વાહનના જે બધા અવાજ આવતા હોય ને એટલે બધા વ્લોગ જોવાની મજા ના આવે જોઈએ, એટલે જ આપણે માઇક લીધું છે, બરાબર? તો માઇક છે બહુ મસ્ત. તો આ છે ને આ આ માઇક છે, બરાબર? મેક મેક કંપનીનું છે. અને આ છે આપણે શું કહેવાય એને ઓલું કરવાનું, આ છે ટ્રાન્સપોર્ટ કરવાનો, આ આપણા ફોનમાં ચડી જાય, બરાબર? પછી અવાજ આપણો જે હોય ને આમાંથી ટ્રાન્સપોર્ટ માઇકમાં થાય, બરાબર? કોઈ પણ બ્લૂટૂથ કે કંઈ પણ કનેક્ટ કરવાનો ના આવે, ડાયરેક્ટ આમાંથી આમાં ટ્રાન્સપોર્ટ થઈ જાય. આ છે ને ડાયરેક્ટ ફોનમાં ચડાવી દો ને એટલે ચાલુ થઈ જાય. ને આ માઇક છે ને અહીંથી આપણે છે ને જો આ દબી દેવાની ચાપ એટલે ચાલુ થઈ જાય, એટલે ડાયરેક્ટ કમ્પ્લીટ, કંઈ પણ પ્રોસેસ કરવાની જ નહીં. અને આ એપલની પિન છે, આ ના લાગે તો અહીંયા આગળ ચડાવી દેવાની, એપલમાં ચડાવી દેવાની. આવી પિન હોય તો એ ચડાવી દેવાની. લગભગ તો બધાની સી પિન જ હશે, એપલનો ફોન હોય તો એ હાલે. અને આ છે ચાર્જર. ચાર્જર આપણે ભાઈ બધે એમાં આટલા આવી પડ્યા, મારે અહીંયા આખું ખાનું ચાર્જરનું ભર્યું છે.
તો હવે અત્યારે આપણે જાય છે પીપળિયા, બરોબર? એક અર્જન્ટ કામ છે તો એ કરવા માટે. ને ટાંકો બને. અરે અરે અરે, ભેંસો જાય, ભેંસો હોય, ભેંસો જાય. ને અહીંયા આપણે એક ટાંકો બની છે માધુપુરમાં. હવે ડાયરેક્ટ આપણે પીપળિયા જાય ને પીપળિયાથી પછી આપણે કામાઈ માતાજીના મંદિરે માધુપુર પાછું આવવાના ખજૂરિયા, બરોબર? તો એનો સીન આવતે ફેરે લેશું.
તો અત્યારે હું આવ્યો છું પીપરિયા. પીપરિયાથી હવે જુઓ આપણે જવાનું છે જુવાનગઢ ને જુવાનગઢથી આપણે કામાઈ ધામ જવાનું છે. ને આમાં જીવડી પડી છે, જો અહીં દેખાયો વગરની કાઢવી કહેવાય જો અહીં હે. તો હાલો હવે હે ને કામાઈ ધામ જાય, અહીંયા માતાજીના દર્શન કરી પછી ઘેર જાય. અહીંયા એક મારે કામ હતું થોડુંક એટલે આવ્યો હતો.
તો ફાઇનલી આપણે ખજુરિયા કામાઈ ધામ પહોંચી ગયા છે, બરોબર? આમ તો માધુપુર ને આમ ખજુરિયા બે લાગે. અહીંયા આપણે એની પહેલી વાર એની પેલા આવ્યા હતા, એના બ્લોગ તમે જોયા હશે. ને આ બાજુ નારિયેલી ને એવો બધો મસ્ત મજાનો બગીચો છે, બરોબર? આઈ શ્રી કામી ધામ. અને અહીંયા હમણાં નવરાત્રી ઉપર, નોરતા ઉપર અહીં નવરાત્રી થશે ત્યારે હવે આજ ખેરે આપણે આવવાનું છે, બરાબર? હાલો તો દર્શન કરીએ અંદર. તો જો આ છે કામઈમાં. હવે આને પેલા મેં એક બે વાર દર્શન કરાવી લીધા. મારે આ બાજુ થોડોક આ બધો ખજૂરિયાનો એરિયો વધારે લાગે, સમજ્યા? તો દર્શન કરી લ્યો. અને અહીંથી છે નદી, આ બાજુ નદી છે. અત્યારે નદીમાં પાણી જાય છે ફૂલ. તો અત્યારે આ વરસાદે છે ને નદીને ફૂલ કરી નાખી. ઉનાળામાં અમે ફૂલ કરી નાખી નર્મદાના પાણીથી, બરાબર? હવે આપણે કામે ધામથી નીકળી ગયા ને જુવાનગઢ પહોંચવા આવ્યા છે. અહીં એક ભાઈને મળવાનું છે, પણ હવે એ કઈ ફોન બોન નથી કરવો, નકર વળી ઘરે ચા પીવા લઈ જશે. તો અહીંયા આપણે ટાંકો જોઈએ ગામનો. આ છે જુવાનગઢ ગામનો ટાંકો, પાણીનો ઝીણકો છે. તો આ જુવાનગઢ ગામમાં જો વાયુનું પાણી પીવું પડે, બરોબર? ને આપણે નર્મદાનું, આપણે નર્મદાનું પાણી કાયમી મળે, બરોબર? કેમ મળે? તો કે એ બધું કહેવાનું ના હોય, બરોબર? આપણી ઓળખાણ થોડી ઘણી હોવી જોઈએ. ને આ આવી ઓફિસ છે. ને આપણું અમારું ગામ જે પાણી પીવામાં ફક્તું હોય ને ભાઈ, એકેય ગામ નથી.
અત્યારે રાતના વાગ્યા છે નવ, બરાબર ને મને આવ્યો છે ફોન. અહીંયા આગળ આપણે ગંગા જમનાના પાટીએ એક નંદી મહારાજ અથવા તો ફૂટીયો જી કહેતા હોય તમે, બરાબર? અહીંયા કંઈક એક્સિડન્ટ થઈ ગયો છે ગાડીનું, તો મને ફોન આવ્યો છે. તો હાલો હવે થોડું કામ હે, પણ હવે કામ બામ મૂકી દઈ, હવે ડાયરેક્ટ ત્યાં જાય, બરાબર? શું પોઝિશન હે જોઈ, પછી આપણે એનિમલ કેર ટીમને બોલાવીએ.
તો આપણે ઘટના સ્થળે પહોંચી ગયા છે. ગાડી સાવ ભૂકો થઈ ગઈ છે અને ખૂટીયો આગળ છે. તો આપણે ખૂટિયાની પ્રોસેસ કરી લીધી, બધું શું કહે કે એમ બોલાવી લીધા. હવે આગળ આવે જ છે પાંચ દસ મિનિટમાં, પછી જ આપણે વિડીયો ઉતારીએ. પહેલા હું મારું કામ પતાવી લઉં અને આના ફોટા બોટા પાડીને આપણે એમેચિંગ દ્વારકામાં નાખી દીધા ને હાલો હવે ખૂટિયાને બતાવું. જો ખૂટિયાને પાછળના ભાગમાં લાગ્યું હોય, ગાડીનો સ્ટેરિંગ લાગ્યું હોય, શું લાગ્યું હોય કઈ ખબર નથી. અને એક પગમાં કંઈક વાંધો હશે. અહીં સુધી દોડતો દોડતો પહોંચી આવ્યો હતો, ઓલો ઘા થઈ રહ્યો ના આવે ને ત્યાં સુધી, બરાબર. હવે બેસી ગયો હે. ને જો આવા ચેકા હોય ને એ તો નોર્મલ હે, એ તો આમ આમ તો એને દુખતો હોય, પણ આમ શું કહે મટવામાં નોર્મલ છે. દવા ચોપડી દે એટલે ડાયરેક્ટ મટી જાય. પણ ઓલો પગ જે ખડી ગયો ને એ થોડોક વહેમો લાગ્યો, લગભગ પગ ખડી ગયો. કાયમ આપણે કરતા હોય તો આપણે ખબર હોય ને.
હવે ફાઇનલી મિત્રો, તમે જે વિડીયો જોયો, બરોબર, એ રીતે નંદી મહારાજ એક્સિડન્ટ થઈ ગયું ગાડી હારે, બરોબર. હું આવતો રહ્યો છું પાછો, બાર વાગ્યા છે, જો અંધારું અંધારું. હું અહીં ગામમાં આવ્યો છું, હવે અહીં જોઈ જાઉં, વાડીએ બાડીએ જવાનું થતું નથી. હું વધારે તો અહીંયા જોઉં, ગામમાં જ હું તો હું બરોબર. વાડીએ તો હું તો હું ઓછો હું, કારણ કે મારે છે ને ભાઈ અહીંયા કામ મારે વધારે ગામમાં જ હોય, બરાબર. ને વાડીએ આપણે રહેવું જ પડે, કારણ કે વાડીએ જવું પડે, કારણ કે આપણે છે ને ભાઈ વાડી છે પચીસ વીઘા, એટલે અહીંયા જવું પડે, બધું કરવું પડે, બરોબર. તો એ કઈ પ્રોબ્લેમ નથી, બરોબર. આપણે વધારે ગામમાં જ હોય સાંજે, બરોબર. અહીંયા જોતો હું, કારણ મારું બાયણું ગમે ત્યાં ખખડે, સાંજે બાર વાગે ખખડે, આપણે ગમે ત્યાં જવું પડે, સમજાય એવું ખાતું છે આપણું ગાંડું, આપણે અહીંયા જોવાનું હોય. તો નંદી મહારાજને એક ઠોકર મારી દીધી હતી બાઈક બાઈક વાળા, એનું ધ્યાન ના દઉં શું થયું હોય એને. હું ગયો ત્યારે બાઈક વાળો અહીંયા હતો, લાગ્યું હતું એટલે વાંધો નહીં મેં કીધું, બરોબર. એક દી ખેલે તો મને બહુ જાજુ કરતા આવડે, પણ એને બહુ કઈ વાક નતો, બરોબર. આમ તો નવી ગાડી હતી એટલે મને એવું લાગ્યું કે સ્પીડમાં કદાચ હાંકતો હોય, ચાર પાંચ દી થયા હતા હજી ગાડી લીધી, અને કેતો કેટલીક હાલે જોઈ લો, એવું મેં કહે મનમાં કદાચ. બાકી જી હોય ભાઈ અહીંયા હતા, બરોબર. એને થોડુંક લાગ્યું તો એટલે પછી જાતું કરી દીધું, બરોબર. જી હોય, બરોબર. અત્યારે અમે માલે બહુ હોય છે એટલે કદાચ એને વાક ન હોઈ શકે, બરોબર. તો નંદી મહારાજને અત્યારે બેઠા છે શાંતિથી. હું અત્યારે પાછો ગયો તો બીજી વાર આવ્યો છું અહીંયાથી, બરોબર. શાંતિથી નીચે બેઠા છે. હવે કાલે બાર વાગે અથવા તો દસ અગિયાર બાર વાગે જ્યારે આપણે ડોક્ટર આવશે, બરોબર, એકસો આઠ વાળા, ત્યારે એને ઇન્જેક્શન મારી બે ભાન જેવા કરી નંદી મહારાજને, અને પછી એનું રેસ્ક્યુ તો નથી કરવાનું, બરોબર, ઓપરેશન કરવાનું છે, બરોબર, પાટો બાંધવાનો છે, બરોબર. તો એ આપણે અહીંથી મારા માણસો લેતો જઈશ, આઠ દસ બાર જી આવે એ થોડાક એના હશે, બરાબર. બધા ભેગા મળીને કામ કરી નાખ્યું અને કમ્પ્લેટ હાલતા થઈ જાય, બરોબર. નંદી મહારાજ એટલે ભાઈઓ ભાઈઓ, બરોબર.
આ છે બીજા દિવસના બાર વાગ્યાનો ટાઈમ ને અત્યારે સર્જન ડોક્ટરને બોલાવીને ઇન્જેક્શન બજેક્શન બધું કમ્પ્લીટ કરાવી લીધું ને હવે ખૂટીયો ઊભો થઈ ગયો હવે. હવે બહુ કઈ પ્રોબ્લેમ નહીં આવે, તો હવે આપણે ઘરે જઈએ. તો અત્યારે હું ડોક્ટર સાહેબ બે આવી ગયા છે ખંભાળીએ હેર કટિંગ કરાવવા. વરસાદ તા જોવા આવે, ઓહો, બીજી જાતનો વરસાદ પડે છે. મેળામાં જવાનો વિચાર હતો પણ હવે અત્યારે નથી, બરોબર. વીડિયો લાંબો થઈ જશે એટલે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ, બરોબર. વિડીયોમાં તમને ભારે મજા આવી, આવા જ વીડિયો આવશે. હમણાં છેલ્લા થોડાક ટાઈમથી અમારા વીડિયો મને એવું લાગે ખારા આવે છે, તો હવે આવા નવા વીડિયો આવશે અને મસ્ત વીડિયો આવશે અને આથી આગળનો હવે બ્લોગ આવશે ને, ભાઈ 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 હવે મજા આવશે તમને વીડિયો જોવાની, બરોબર. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. હજી કોઈ હજી આપણે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી, જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, બરોબર. આપણે જલ્દી જલ્દી વન કે કરવાના હે. આ તો ભાઈ હું યુટ્યુબ હાથમાં લેતો જ નતો, બહુ ટાઈમ નતો જડતો. અને અત્યારે હું આજે વીડિયો જેટલા શૂટ કરું ને તમને એમ થાય અહીંયા જઈને વાં જઈને વાં જઈને, બરોબર. એ ખાલી પંદર ટકા જ છે, બરોબર. હું એથી વધારે આડાવરો જાતો, હું ખાલી પંદર ટકા જ વીડિયો આવે છે, બાકી સો ટકા વીડિયો જોવાય હજી સબસ્ક્રાઈબ કરી નાખો. તમે કહો આ એક દીમાં આટલી જગ્યાએ જવાનું હોય, બહુ બહુ હોય ભાઈ. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.